છુપૈયા પૂરે ધર્મ ભક્તિ સુખે રહ્યા છે તે સદાય. ઘનશ્યામની કૃપા વડે આનંદમાં દિન જાય. એ સમય માઘ માસ આવ્યો ત્યારે સુણો શું થાય. શિવરાત્રિનો મેળો મોટો પતિજીયામાં ભરાય. મેળે જાવા વિચાર કર્યો ધર્મદેવે મનમાએ, જોખનને પાસે બોલાવી વચન કે છે ત્યાંય. ભાઈ જાઓ તમે ગાય ઘાટે હીરા ત્રવાડી પાસ, મેળે જાવું પતિજીયાને કરજો વાત પ્રકાશ. લક્ષ્મીબાઈ પહેલવાન સર્વેને તેડી લાવજો, કાલે સવારે ભેટિયાના તળાવ પર આવજો. અમે પણ કાલે સવારે આવીશું તે હઠામ, મોતી ત્રવાડી વશરામ સખા સાથે ઘનશ્યામ. એવું સુણી રામ પ્રતાપ ગયા છે તે ગાય ઘાટ, વિસ્તારીને કહ્યું સર્વને પતિજીએ જાવા માટ. વિસ્તારીને કહ્યું સર્વને પતિજીએ જાવા માટ. ગાય ઘાટ તણા નર નાર્ય કેટલાક થયા છે તૈયાર. બીજે દિવસે જોખન સાથ ચાલ્યા સર્વે થઈને સનાથ. આવ્યા ભેટિયા ગામ તળાવ, મનમાં છે ઘણો જેને ભાવ. હરિપ્રસાદ જુએ છે વાટ, ત્યાં આવી મળ્યો છે સહુ ઘાટ. રાજી થયા ઘણા સુખકારી, એવામાં આવ્યા ત્યાં મદનારી. સાથે શૈલ કુમારીને લાવ્યા, સામા દર્શન સારું તે આવ્યા. દેખ્યા દૂર થકી ઘનશ્યામ, હેત સહિત કર્યા પ્રણામ. પ્રભુએ જોયા કરતા પ્રણામ, ઉઠી પાસે આવ્યા ઘનશ્યામ. કર જાલી ઊભા કર્યા નાથ, મળ્યા ભવને ભીડી છે બાથ. કર જોડી કે પંચવદન, ભલે પધાર્યા શ્રી ભગવાન. મોટી મેર કરી મહારાજ, મારા સફળ થયા છે કાજ. આવ્યા મધુ વૃક્ષે ઉત્કર્ષ, ત્યાં છે નવ યોગેશ્વર સરસ. બેઠા અદ્રશ્ય ધ્યાન ધરે છે, કામારી તેને વાત કરે છે. આવ્યા છે સ્વામી આપણા આજ, આવો કરી લ્યો દર્શન કાજ. એવું વચન સુણીને યોગી મળ્યા શ્રી હરિને તે સંજોગી. વળી મળ્યા છે પંચવદન, ઘણો પ્રેમ ધરાવીને મન. તારે ધર્મ આદિ તે સોહાગ, મળ્યા શ્રી હરિને જોઈ લાગ. કામારી સતીને કહે ફરી, મળો ભક્તિને આદર કરી. તારે સમજ્યા શૈલકુમારી, મળ્યા માતાને સ્નેહ વધારી. પછી ઊભા થયા યોગીનાથ, એ તે જાલ્યો પ્રભુજીનો હાથ. મધુ વૃક્ષ તળે બેઠા મળી, વિચારી બોલ્યા કામારી વળી. નર નાટક તનુ ધરી, દર્શન માટે આવો છો હરી. સ્વામી તમારો સ્નેહ જણાયો, દર્શન કરવા હું તણાયો. બોલ્યા પ્રસન્ન થઈ ઘનશ્યામ, તમો આવે ભલું થયું કામ. ઘણો પ્રેમ આવ્યો છે અમને, માટે વચન આપું તમને. ધર્મ વંશવાળા સર્વે જન, કરશે તમારું તે સ્થાપન. તારે બોલ્યા છે પંચવદન, હું પણ આપું છું આ વચન. તમે વન પધારશો જ્યારે, બનતી સેવા કરીશ ત્યારે. પછી રજા માગે છે પિનાકી, તારે બોલ્યા પ્રભુ પડતાકી. આપણ ચાલો સંગાથ જઈએ, લાવો સત્સંગનો રૂડો લઈએ. એમ કહી ચાલ્યા સહુ સંગે, બોલ્યા શ્રી ઘનશ્યામ ઉમંગે. હે વટેશ્વર આયોગી પરમ, આપણ બંને આ ભક્તિ ધર્મ. એ આદિ સર્વે ભેટ્યા આ ગામ, થયું સાર્થક ભેટિયા નામ. એમ કેતા થકા ચાલ્યા જાય, અતિ આનંદ ઉરન માય. આવ્યું પાસે પતજીયા ગામ, થયા અદ્રશ્ય શંભુ તે ઠામ. બેઠા જઈને પોતાને સ્થાન, આવ્યા પતજીએ ભગવાન. કર્યા શંકરના દર્શન, રહ્યા એક દિન ત્યાં જીવન. માત પિતા આદિ ઘનશ્યામ, આવ્યા છુપૈયા પૂરે તમામ.
તાર પછી વળી એક વાર જ્યેષ્ઠ બંધુને જગત આધાર, ઉમંગે મળીને બેઉ ભાઈ ગયા ખેતરમાં સુખદાઈ. તેમાં મકાઈ ચીભડી વાવ્યા, ક્ષેત્રમાં બંને ભેગા રોપાવ્યા. બેઉ ભાઈ નીંદે છે તે ઠામ, તારે શું કરે છે ઘનશ્યામ? મકાઈ ચીભડી કાઢી નાખે, ખડ છે તેમનું તેમ રાખે. મોટા ભાઈ કહે આ શું કરો છો, મકાઈ ચીભડીને હરો છો? એવું સુણી બોલ્યા બહુ નામી, તમે જુઓ ને પન્નગ સ્વામી, મકઈ ચીભડી થોડી છે સાર, ક્ષેત્રમાં ખડનો નથી પાર. થોડું કાઢે થોડા પાપ થાય, તેમાં જીવ થોડા મરી જાય. ખડ ઘણું દેખીને રાખું છું, મકઈ ચીભડી કાઢી નાખું છું. તે સુણી ભાઈને ચડી રીસ, ઉઠ્યા મારવા પન્નગ ઈશ. શ્રી હરિ સમજી ગયા ઉર, મુને મારશે ભાઈ જરૂર. એવું જાણી બોલ્યા પ્રભુ એમ, ખબરદાર મારો છો જી કેમ? તમને ઉડાવી દેઉં આજ, તે તો સારું દિશે નહીં કાજ. જો દેખાણું પ્રતાપ હું મારો, તો ક્યાં લાગે પત્તો જ તમારો. પાછા ભાગ્યા સુણીને વચન, કામ કરવા લાગ્યા જોખાના. હવે શ્રી હરિ ત્યાંથી રીસાણા, છાના ઘેર આવીને સંતાણા. ગાયો બાંધવાની છે ગમાણ, તેમાં સૂતા છે જીવન પ્રાણ. ખડ ઢાંકી લીધું સહુ અંગે, જુઓ શયન કર્યું શ્રી રંગે. એમ કરતા થયો મધ્યાન, આવ્યા મોટા ભાઈ બળવાન. ભક્તિ માતા કહે બલરામ, કેમ સાથે નથી ઘનશ્યામ? મોટા ભાઈ કહે છે તે પેરા, એ તો વેલા આવ્યા છે જી ઘેર. ધર્મદેવ કહે સુણો ભાઈ, તમે વેણ કહ્યું હશે કાંઈ, માટે તાકીદથી તમે જાવો, જ્યાં ત્યાંથી ખોડીને ઘેર લાવો. ક્યાંય નાસી ગયા હશે એહ, સવારના ભૂખ્યા વળી તેહ. એવું સાંભળીને ભક્તિ માત કહે જોખન ને રીશે વાત. ભાઈ તમે છો ઘણા ક્રોધી, કહ્યું હશે વચન વિરોધી. ભક્તિ માતા પછે તેણી વાર, કર્યો આરત નાદ પોકાર. ઊંચે સ્વરે કરે છે રુદન, હવે શોધી લાવો મારો તન. ત્યાં સુવાસની બાઈ છે પાસ, દેખીને થયા છે તે ઉદાસ.
મોટા ભાઈ પગે લાગી આજ ગયા શ્રી હરિને ખોળવા કાજ. જ્યાં જ્યાં શ્રી હરિના છે મુકામ, ત્યાં સઘળે જોયું ઠામો ઠામ. પણ ક્યાંય પતો નહીં લાગ્યો, ભાઈને તે અફસોસ જાગ્યો. વેણી માધવ પ્રયાગ જેહ, સખાને પૂછી વળ્યા છે તેહ. સખા કહે અમે નથી દીઠા, આજ ભાઈ ભેગા નથી બેઠા. સખાના સુણ્યા વેણ પ્રકાશ, ઉર્ગપતિ થયા છે ઉદાસ. ત્યાંથી ચાલ્યા થઈને નિરાશ, જોયું છુપૈયા ફરતે ચોપાસ. ક્યાંય દેખ્યા નહીં જગરાય, હવે શું કરવો રે ઉપાય. ભાઈ ધીરજ રાખી તે કાળે, આવ્યા નારાયણ સર પાડે. દસ દિશાઓ ત્યાં જોઈ વળ્યા, પણ ઘનશ્યામ તો ન મળ્યા. ભાઈ ચાલ્યા તજીને તે ઠામ, ગયા છે લોહ ગંજરી ગામ. તારે ત્યાંથી ચાલ્યા છે ઉચાટ, વળી ચાલ્યા ગયા ગાય ઘાટ. સગા સંબંધીને પૂછી લીધું, પછી આગળ પ્રયાણ કીધું. આશા મૂકી પાછા ઘેર જાય, તારે માર્ગ વિશે શું થાય. વચ્ચે આવ્યું અસનારા ગામ, રામસાગર સુંદર ઠામ. વડ વૃક્ષ છે તેને રે તીર, એના હેઠે બેઠા તજી ધીર. ક્ષુધાતુર તૃષાતુર થયા, ઉર્ગપતિ ગભરાઈ ગયા. આવી પડી છે પીડા ઉદાસ, મુખેથી મૂકે છે નિશ્વાસ. નથી સૂજતો માર્ગ મન, ગાઢેશ્વરે કરે છે રુદન. આવી પોક્યા છે ગામના લોક, દેખીને થયો સર્વને શોક. ભિક્ષુત્રવાળી આદિક જન, તેણે ઓળખ્યા ભાઈ જોખન. કેમ રુદન કરો છો તમે, નથી જાણતા કારણ અમે. તમે સુણો ભિક્ષુક આઠામાં, નાસી ગયા છે શ્રી ઘનશ્યામ. સેજ વાતમાં ગયા રીસાઈ, તેનો પત્તો નથી હવે ક્યાંય. કોણ જાણે હશે કીએ ઠામ, હવે ક્યાં મળશે ઘનશ્યામ. હે ઈશ્વર હવે હું શું કરું, પ્રભુ તમને ગમે તે ખરું. બોલ્યા ઉદાસી થઈ વચન, ત્યાં તો વાણી થઈ છે ગગન, જોખન તમે રડશો નહીં, ઘનશ્યામ તો ઘેર છે સહી. માટે જાવો તાકીદે સદન, તમને મળશે ત્યાં જીવન. સુણી આકાશની વાણી એવ, ત્યાંથી ઉઠી ચાલ્યા તતખેવ. જોતા જોતા ગયા ધરી ધીર, આવ્યા ખંપા સરોવર તીર. ઘેર શોધે છે માત પિતાય, પુત્ર ક્યાં ગયા શિવલે થાય. સુંદરી સુરજા વશ રામ, સહુ શોધ કરે ઠામો ઠામ. ભક્તિ માતા કરે છે રુદન, વદે વિહવળ થઈ વચન. હે પ્રભુ તમે છો બહુ નામી, સર્વે સૃષ્ટિના અંતર જામી. આ પૃથ્વીમાં જ્યાં હો ત્યાંથી બોલો, છાના માના રહી નવ્ય ડોલો. અતિ દુઃખ ભરેલા વચન સુણીને બોલ્યા પ્રાણ જીવન. હે દીદી હવે રડો ન તમે, ગમાણમાં સુતા છીએ અમે. એવો શબ્દ સુણ્યો છે તે જ્યાંએ, સુંદરી મામી દોડ્યા છે ત્યાંએ. ખડ ઢાંકીને સૂતા છે પોતે, ખડને કાઢી નાખ્યું તે જોતે. કર જાલી જતન કરી લીધા, લાવી માતાજીને સોંપી દીધા. એટલામાં મોટા ભાઈ આવ્યા, હરિએ સામા જઈ બોલાવ્યા. ભાઈ શોધવા ગયા તા તમે, પણ ઘરમાં હી છીએ અમે. સુણ્યો તમારો વીર હે સાદ, હું બોલ્યો આકાશમાં આહલાદ. તમોને યાદ રહી છે વાત, મોટા ભાઈ કે સત્ય સાક્ષાત. એમ વાત કરે બેઉ ભ્રાત, માત પિતા થયા રળિયાત. કર્યા નર નારીએ દર્શન, ગયા પોત પોતાને સદન. ધર્મ સહિત બંને કુમાર, મૂર્તિએ જમાડ્યા તેણી વાર. ધર્મ સહિત બંને કુમાર, મૂર્તિએ જમાડ્યા તેણી વાર. ઇતિ શ્રીમદેકાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય ભૂમાનંદ મુનિ વિરચિતે શ્રી ઘનશ્યામ લીલામૃત સાગરે પૂર્વાર્ધે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી રામ શરણજી સંવાદે ધર્માદિક વટેશ્વરને મેળે ગયા ને ચીભડી નિંદતા શ્રી હરિ રીસાયા એ નામે પાંત્રીસમો તરંગ. બોલો ઘનશ્યામ મહારાજની જય.